ભયાનક દ્રશ્ય જોઈ લોકો ગભરાઈ ગયા છે. રાજ્યના ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ઉત્તરાખંડના મુખ્યમંત્રી દ્વારા એસઈઓસી સંપર્ક કરી તાત્કાલિક બચાવની વ્યવસ્થા કરી હતી. બુધવારે મોડી સાંજે વાદળ ફાટવાને કારણે Kedarnath Dham યાત્રાના પદયાત્રાના રૂટને ઘણી જગ્યાએ નુકસાન થયું હતું અને હેલિકોપ્ટર અને બચાવ ટીમ એસડીઆરએફ, એનડીઆરએફ, જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન, જિલ્લા પોલીસની મદદથી વિવિધ સ્થળોએ ફસાયેલા મુસાફરોને બચાવી લેવામાં આવ્યા હતા. કેદાર ઘાટીમાં સર્જાયેલી પરિસ્થિતિને કારણે નેટવર્કની સમસ્યાઓ અને પ્રવાસમાં લોકોના પરિવારો વચ્ચે સંપર્કના અભાવને કારણે રુદ્રપ્રયાગના પોલીસ અધિક્ષકે મુસાફરો અને સામાન્ય જનતાની સુવિધા માટે હેલ્પલાઇન નંબરો જારી કર્યા છે. ગાઢ અંધકાર વચ્ચે જોરદાર ગડગડાટ અને વીજળીના ચમકારા સાથેના ભારે વરસાદને કારણે લોકોને કંઈક અઘટિત થવાનો ડર લાગવા લાગ્યો છે. બે હજાર તેરની દુર્ઘટનાનો અહેસાસ થતાં લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. ફસાયેલા મુસાફરોને બચાવવા માટે સવારથી બચાવ કામગીરી શરૂ કરવામાં આવી છે. ભારે વરસાદ અને વાદળ ફાટવાના કારણે ગૌરીકુંડ કેદારનાથ પદયાત્રાના માર્ગને ભારે નુકસાન થયું છે. મંદાકિની નદીના જળસ્તરમાં વધારો થવાના કારણે રામબાડા ખાતે પદયાત્રી માર્ગ પરના બે પુલ અને ભીંબલી ખાતે પચીસ મીટરના માર્ગ ધોવાઈ ગયા છે, જેના કારણે કેદારનાથ ધામની યાત્રા રોકી દેવામાં આવી છે. તેમજ ફસાયેલા ચાર હજાર મુસાફરોને સુરક્ષિત રીતે બચાવી લેવાયા હતા. તેત્રીસો પગપાળા રવાના થયા, જ્યારે સાતસો મુસાફરોને હેલિકોપ્ટર દ્વારા બચાવી લેવાયા. બુધવારે મોડી સાંજે સાડા સાત કલાકે ભારે વરસાદ શરૂ થયો હતો અને રાત્રે સાડા આઠ કલાકે લીંચોલી અને ભીમલી વચ્ચે વાદળ ફાટ્યું હતું અને વીજળીના ચમકારા અને ગાજવીજ સાથે વાદળો છવાયા હતા, જેના કારણે ગૌરીકુંડ કેદારનાથ ફૂટપાથને ખરાબ રીતે નુકસાન થયું હતું. સાથે જ મંદાકિની નદીના જળસ્તરમાં વધારો થતાં રામબાડામાં બનેલા બે લાઇટ બ્રિજ પણ ધોવાઈ ગયા હતા. ભીમલી પાસે લગભગ પચીસ મીટર રોડ ધોવાઈ ગયો હતો.
कल रात की बारिश से नदियों में अत्यधिक उफान के कारण जगह जगह रास्ते टूट गए हैं और लोग जो है जगह जगह फंस गए हैं, जिस कारण से वहाँ पर उन्हें रोका गया है और उनके रहने की, खाने की वहाँ पर व्यवस्था की गई है। तो ऐसी कोई घबराने की बात नहीं है। और रास्ता टूट जाने के कारण जो है सुबह से हेली के माध्यम से और साथ ही साथ पैदल दोनों तरह से जो है रेस्क्यू स्टार्ट किया गया।
ભીમલીથી ગૌરીકુંડ વાયા જંગલ ચટ્ટી સુધીનો ફૂટપાથ પણ ખરાબ રીતે ક્ષતિગ્રસ્ત થયો છે. તે જ સમયે લીંચોલીથી કેદારનાથ સુધીનો રસ્તો ઘણી જગ્યાએ ખૂબ જ સંવેદનશીલ બની ગયો છે. મંદાકિની નદીના ઉછાળાને કારણે ગૌરીકુંડ માર્કેટના નીચેના ભાગમાં આવેલ ગરમ કુંડ પણ ધોવાઈ ગયો હતો. બાંધકામ હેઠળના બાથ હાઉસ અને અન્ય સ્થળોએ ભારે કાટમાળ છે.
બીજી તરફ સોનપ્રયાગના નીચેના વિસ્તારો પણ મંદાકિની નદીના પૂરની ઝપેટમાં આવી ગયા છે. પ્રશાસન અને પોલીસે ગૌરીકુંડ અને સોનપ્રયાગમાં લોકોને સમયસર સલામત સ્થળે મોકલી દીધા.
यहाँ पर करीब ढाई सौ लोगों का रेस्क्यू हुआ है। मैं सभी पायलट्स को बहुत बहुत धन्यवाद देना चाहता हूं कि सात बजे सवेरे से लेकर के वो यहाँ सोर्टीज कर रहे हैं और यात्री जो फंसे हुए हैं उनको निकाल रहे हैं। अभी अभी मुख्यमंत्री जी के साथ हम आए हैं, क्योंकि ज़्यादा पैसेंजर जा नहीं सकते थे, इसलिए मुख्यमंत्री जी, डी एम और जो संबंधित अधिकारी हैं वो लोग गए हैं, मौका मुआयना कर रहे हैं। पूरी पूरी राहत दी जाएगी और सबकी सहायता की जाएगी, ऐसा विश्वास जो है मुख्यमंत्री जी ने दिलाया है।
કેદારનાથ ફૂટપાથથી સોનપ્રયાગ સુધી થયેલા વ્યાપક નુકસાન બાદ રાહત અને બચાવ કાર્ય માટે કેન્દ્ર તરફથી ચિનુક હેલિકોપ્ટર અને એમઆઈ સત્તર હેલિકોપ્ટર મોકલવામાં આવ્યા છે. આ ઉપરાંત ત્રણ ટેન્કર એટીએફની મદદ પણ મોકલવામાં આવી છે. શુક્રવારથી કેદારનાથમાં રોકાયેલા મુસાફરોને ભારતીય સેનાના ચિનુક અને એમઆઈ સત્તર હેલિકોપ્ટર દ્વારા પરત લાવવામાં આવશે. ઝુરામાં બોગસ ડોક્ટરનો પર્દાફાશ થયો છે. ગામનો શખ્સ વર્ષોથી દવાખાનું ચલાવી લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતો હતો, સાથે કોઈકના નામે મેડિકલ સ્ટોર.